અસલામુ અલૈકુમ. આજે શિફા હોસ્પિટલ, કચ્છની હોસ્પિટલ, આપણી હોસ્પિટલ, હરેક કચ્છવાસીઓની હોસ્પિટલ એટલે શિફા હોસ્પિટલ. એ શિફા હોસ્પિટલનું કામ સંપૂર્ણ થવાના અરે છે, પરંતુ આ હોસ્પિટલમાં ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદવા માટે અમે જ્યારે આયોજન કર્યું હતું ત્યારે 35 કરોડમાં આખી હોસ્પિટલ થઈ જશે એવો અમારું આયોજન હતું. પરંતુ જેમ કામ શરૂ થતો ગયો તેમ હવે હોસ્પિટલ 50 કરોડ ઉપર પહોંચે છે, એટલે 15 કરોડ રૂપિયાની જરૂર છે. તો કચ્છના તમામ દાતાઓ, સખી દાતાઓ તેમજ બહાર વસતા સખી દાતાઓને આ ભલો મહિનો રમઝાનનું શરૂ થઈ ગયો છે, રહેમતનો મહિનો છે, એમાં આપણે નેકી માટે ઘણા બધા આપતા હોઈએ, તો મારી આપને નમ્ર અપીલ છે કે શિફામાં આપો ને તમારા પૈસા જે તમે આપો છો એ બિલ્ડિંગમાં જાય છે, હોસ્પિટલમાં જાય છે, એની સંપૂર્ણ પદે જવાબદારી અમે લઈએ છીએ. આ હોસ્પિટલ એક કચ્છનો ઇતિહાસ ને ગુજરાતનું ગૌરવ મુસ્લિમ સમાજ માટે અને સમાજ માટે બનશે. તો મારી કચ્છના તમામ મસ્જિદના મુતવલીઓ, મસ્જિદના આગેવાનો કે આપણા કચ્છમાં 1300 મસ્જિદો છે, તે 1300 મસ્જિદના મુતવલી અને આગેવાનો ખાલી 1 લાખ રૂપિયા રમઝાનમાં જમાત મસ્જિદમાં ભેગા કરી, ગામમાં ભેગા કરી અહીંયા મોકલે તો આપણા 13 કરોડ થઈ જાય. એટલે આપણે આ જ ભલા મહિના રમઝાન મહિનામાં આપણું આખું આયોજન બહાર પાડી શકીએ. તો મારી નમ્ર વિનંતી છે કે આપ આ હોસ્પિટલમાં ફંડ આપો. આ ફંડ તમારું એણે જશે નહીં. આ ફંડ તમને એકદમ સમજી લો કે સહી જગ્યાએ ને જરૂરમંદ જગ્યાએ જશે એની ખાતરી આપીએ છીએ. સલામ અલૈકુમ.